ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે છે, ત્યારે આજે નસવાડી ખાતે સર્કિટ હાઉસમાં જે આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તે કાર્યકર્તાઓને આવનાર જે સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી છે, આ ચૂંટણીમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં ચૂંટણી લડવા માટેની વાત કરવામાં આવી છે. અને આ જે વિસ્તાર છે નસવાડી વિસ્તારની અંદર અનેક કામોમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે, ત્યારે ચૈતર વસાવા શું કહી રહ્યા છે, આવો જોઈએ આ રિપોર્ટમાં.
આ વિસ્તારમાં જે રોડ રસ્તા બન્યા છે, એક વર્ષની અંદર જ પહેલાં જ વરસાદમાં એના ધોવાણ થઈ ગયા છે અને નાળાઓ તૂટી ગયા છે. ત્યારે અમે કહેવા માગીએ છીએ કે આટલી કરોડોના રસ્તાઓ બનતા હોય પણ આ ભ્રષ્ટાચારના ખાડાઓ વરસમાં પડે ત્યારે ક્યાંક ને ક્યાંક એમાં અધિકારીઓ અને સ્થાનિક નેતાઓની મિલીભગત હશે તો જ આવું બનતું હશે એવું લાગે છે. નલ સે જલની પણ ફરિયાદો આવી છે કે પાણી નથી મળતા. સાથે સાથે જાતિના દાખલા હોય, આવકના દાખલા હોય કે મામલતદાર તાલુકા વિકાસ અધિકારીની કચેરીમાં નાનામાં નાનું કામ કરવા માટે પણ પૈસા ચૂકવવા પડે છે. ત્યારે એના પરથી આપણે કહી શકીએ છીએ કે ભ્રષ્ટાચાર પણ અહીંયા ખૂબ વધે છે. ત્યારે અમારા સંગઠનના તમામ લોકોને અમે આગ્રહ કર્યો છે કે લોકોની પ્રશ્નોને વાચા આપવાનું કામ કરે અને સંગઠન નિર્માણ કરે, જેથી આવનારી તાલુકા જિલ્લા પંચાયતોના ચૂંટણીઓમાં અમે સારી બેઠકો અહીંયા મેળવી શકીએ અને સત્તામાં આવીએ, જેથી કરીને અહીંના લોકોના પ્રશ્નોને વાચા આપી શકીએ અને લોકોને દરેક યોજનાકીયનો લાભ આપી શકીએ એવા અમારા પ્રયાસો રહેશે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.